જય શ્રી કૃષ્ણ બધાને, હું છું ભારતી, તમારું બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર. તો આજે અમે કથામાં થોડા મોડા જઈએ છીએ. અત્યારે 3:30 વાગ્યા છે બપોરના, કેમ કે અમારા અલ્પાબેન થોડાક આજે નરમ ગરમ હતા, એટલે તબિયત બહુ સારી નહોતી, એટલે અમે થોડા લેટ જઈએ છીએ. તો આજે હું જરાક યમુના મહારાણીમાં બનવાની છું. આજે તમે મને યમુના મહારાણીમાં તરીકે મારા દર્શન કરજો બધાય. હે યા વિડીયો ઉતારવામાં રહી ત્યાં મારા ઘરવાળા સામેથી આવીને વયા ગયા, રસ્તામાં દેખાણા નહીં મને. લે.
વરસાદ ચાલુ.
બહુ વરસાદ આવે, કથા ચાલુ થઈ ત્યારનો વરસાદ ચાલુ છે, બહુ અત્યારે વરસાદ આવે છે. લંડનમાં પણ મેઘ રાજા ખાંગે થયા છે, બારે મેઘ ખાંગા એમ કેવાય કા?
ખબર નહીં.
હા, બારે મેઘ ખાંગા થયા જો લંડનમાં, એમ જ કેવાય લગભગ તો.
કઈ દેખાતું નથી પાછળ.
અમે વરસાદમાં અલ્પાબેન નીચે ઉતરે છે, મને એમ કહીશ કે તું ઉતરમાં તું પલળી જઈશ, એટલે અલ્પાબેન જાય છે મારા માટે છત્રી લેવા. એવું જ હતું ને અલ્પા?
તારા માટે માન છે. હું આવું હું છત્રી લઈને.
જોજે. આવ આવ. આજે યમુનાજી બની ને એટલે મારી રિસ્પેક્ટ થોડીક વધી ગઈ છે. એટલે અમારા અલ્પાબેન અહીંયા જનસેવા એ જ પ્રભુ સેવા એ સૂત્રને અહીંયા ધ્યાનમાં રાખીને સેવા કરે છે. એક બેન વરસાદમાં આવતા હતા તો અલ્પાબેન એને લઈ આવ્યા.
અમને ખાલી ચકીડું કરતા જ આવે છે.
વાહ,
કેટલું પણ જોતા.
રાકેશભાઈનું ટેલેન્ટ અત્યારે London માં છવાયેલું છે.
કોના? હા, જો.
કોન્સન્ટ્રેશન જોતા.
રાકેશભાઈ શ્રીનાથજીને તૈયાર કરે છે. આના પછી કોનો વારો છે?
અરે વાહ!
તમારો.
ઓલા ભારતીબેન નથી London ની Life વાળા, એનો.
રક્ષા.
મયુરભાઈ અહીંયા આવીને દર્શન કરશે તમારા.
હા, એને કે આજે તો તમારે દર્શન હકીકતમાં
રાકેશભાઈ, મને મેકઅપ કરવાનો?
નહીં આવે.
હવે અમારે મીતાબેન મહાપ્રભુજી તરીકે તૈયાર થાય છે. મીતાબેન, કેવું ફીલ થાય?
ગુડ. નસીબદાર છે આપણે ત્રણેય જણા.
એમાં આપણને
હા.
રાકેશભાઈએ તૈયાર કર્યા, એમાં આપણને પ્રોફેશનલ.
દૂર રાખ.
ટીપા નાખ્યા ટીપા નાખ્યા, ટીપા નાખ્યા આઈ ડ્રોપ.
બસ વાંધો નહીં.
તો પછી બધું યાદ કરવાનું.
બસ. મારી અંદર યમુનાજી પ્રવેશ કરી ગયા છે.
હા હા, વાંધો નહીં.
અલ્પાબેન ફર્સ્ટ યમુનાજીના દર્શન કરશે. યમુના દર્શન કરો અલ્પાબેન યમુનાજીના.
હાલો લેતા.
શ્યામ સુંદર શ્રી યમુને જય.
મહારાણી કી જય. ગેટઅપમાં આવી ગઈ છું. યમુના મહારાણીમાં શ્રીનાથજી આવ્યા છે. આવો શ્રીનાથજી. શ્રીનાથજી તૈયાર જ છે, યમુનાજી તૈયાર છે, મહાપ્રભુજી તૈયાર થાય એટલે પછી અમારું શું કહેવાય, અમારું સ્વાગત થશે. જગ્યા કર નિકુંજ, જગ્યા કર.
યમુનાજી બહેની છે.
મારી મોતીની હિંડોળી રે, આ મહારાણી છલકે છે.
મહારાણી છલકે છે.
સત્સંગ ગંગામાં નહવા સૌ મળ્યા, જન્મો જન્મના પાપ સૌ ટળ્યા. સત્સંગ ગંગામાં નહવા સૌ પડ્યા, જન્મો જન્મના પાપ.
હા, લઈ જાઓ, લઈ જાઓ. અને પ્રસાદીને પછી છે ત્યારે.
અત્યારે
યમુનાજી સેલિબ્રિટી છે આજે, બધા એની સાથે સેલ્ફી પાડે છે.
યમુના મહારાણીના સ્વરૂપમાં છું, જેને દર્શન કરવા એને કરી લ્યો. અમારા શ્રીનાથજી મહાપ્રભુજી આવો.
હાલો હાલો.
બધાને મારા યુટ્યુબ ચેનલ ઉપર બધાને દર્શન આપો પ્રેમથી.
શ્રીનાથજી રક્ષાબેન બન્યા છે અને મહાપ્રભુજી અમારા નીતાબેન.
ઉભા રહો, ઉતારો.
બહુ સરસ સ્વરૂપ છે ત્રણેય. કઈ બોલવાનું યમુનાજી?
યમુનાજી આજે પોઝ આપી આપીને થાકી ગયા છે. હવે યમુનાજીને થોડો રેસ્ટ જોઈએ છે.
એ કહે છે કે યમુનાજી પોઝ આપી આપીને થાકી ગયા, થોડોક રેસ્ટ જોઈએ જ. પણ આજે બધા ફોટો પાડા પાડ છે યમુનાજીને અને પછી પૂછે કે યુટ્યુબર કોણ છે, તો હું કહું કે યમુનાજી.
બહુ થાક્યા. અમારા રાકેશભાઈ, thank you Rakeshbhai.
Rakeshbhai, બે શબ્દ બોલો અમારે યમુનાજી માટે, એની ચેનલ માટે.
આજે યમુના મહારાણી બહુ સરસ રીતે તૈયાર કર્યા છે અને એમને પોતાને આનંદ છે. હાથ થોડીક વાર દુખવા માંડ્યો હતો પણ ટેકલ કરી લીધું.
Thank you. First time હું કઈ કેરેક્ટરમાં, શું કહેવાય, યમુના બની છું.
યમુનાજી બન્યા.
હા, તો મને હરખ છે. Thank you Rakeshbhai. ચાલો તો હવે કપડાં ચેન્જ કરશું. યમુનાજી હવે જમશે.
યમુનાજી જમશે?
જમશે યમુનાજી, જમશે યમુનાજી.
યમુનાજીને આજે ઉપવાસ નહીં?
હા, અમારે શ્રીનાથજી પાછળ રહી
શ્રીનાથજી પાછળ રહી ગયા.
ગયા. મહાપ્રભુજી બહુ ઝડપથી ચાલે છે. શ્રીનાથજી.
મહાપ્રભુજીને યમુના મહારાણી ને શ્રીનાથજીને તાલાવેલી હોય હતી.
ચાલો, પણ બહુ મજા આવી.
મળવાની.
ભગવાને અમને અવસર આપ્યો.
I know, very lucky to be Mahaprabhuji and Shrinathji and Yamuna Maharani.
હા,
આવા તો નસીબ વાળાને જ આવો લાવો મળે.
મજા કરી.
અને રાકેશભાઈ મેકઅપ એ બહુ સરસ કર્યો, તમે લાગતા જ નહીં.
હા હો, બહુ સરસ મેકઅપ કર્યો.
રાકેશભાઈ મેકઅપ બહુ સરસ કર્યો છે.
પિયુષભાઈ વર્ષોથી ઇંગ્લેન્ડની ધરતી પર આધ્યાત્મિક ચેતનાનો પ્રચાર પ્રસાર કરી રહ્યા છે અને આજે હું પિયુષભાઈને જોઉં છું તો એક વક્તાના રૂપમાં નહીં, પણ એક ઇંગ્લેન્ડના સંત તરીકે કાર્ય કરી રહ્યા છે. માણસનો સ્વભાવ કદાચ કાંઈક કાર્ય કરવા માટે હોય, પણ માણસનું જીવન આધ્યાત્મિક જગત માટે હોય ને તો એ સંત જ કહેવાય. સંતની પરિભાષા કદાચ તમારી જુદી હોય, પણ સંતની પરિભાષા એ છે, સંસ્કાર, સંસ્કૃતિ અને સભ્યતા ઘર ઘરમાં પહોંચાડે એ છે સંત.